Hello friends, welcome back to Mukti's Kitchen. હું છું મુક્તિ પંડ્યા. આજે આપણે બનાવીશું
કોપરાના લાડુ બનાવીશું. અહીંયા આ જે કોપરાના લાડુ છે આપણે સાકર વગર બનાવવાના છે. આમાં કોઈ ચાસણીની જરૂર નથી હોતી અને આ ફટાફટ અને ઇન્સ્ટન્ટ બનીને રેડી થાય છે. તો આને કેવી રીતે બનાવવાના એ હું બતાવવાની છું. બનાવવાનું આપણે શરૂ કરીએ. એક પેનમાં ગેસ ચાલુ કરીને તમારે 1થી 2 ચમચી જેવું ઘી લઈ લેવાનું છે. ઘી હલકું ગરમ થાય એટલે આપણે 1 કપ જેવું નારિયેળનું છીણ છે એ બધું જ આમાં એડ કરી દઈશું અને લો ટુ મીડિયમ ગેસની ફ્લેમ ઉપર તમારે શેકીને રેડી કરી લેવાનું છે, જેથી અંદરનું મોઇશ્ચર હશે એ થોડું ડ્રાય થઈ જશે. આ રીતનું તમારું ડ્રાય થઈ અને એની અંદર આપણે અડધો કપ જેટલો ગોળ લેશું. તમે જો ગળપણ વધારે પસંદ કરતા હોય તો અડધો કપની જગ્યાએ તમે 1 કપ જેટલો બી લઈ શકો છો. હવે આપણે આ બધા જ ગોળને સ્લો ગેસની ફ્લેમ ઉપર મેલ્ટ કરવાનું છે, પણ એટલું ખાસ ધ્યાન રાખવાનું કે ગોળમાંથી બહુ પાણી છૂટવું ન જોઈએ. જો કદાચ તમારું ગોળમાંથી પાણી બહુ છૂટે અને થોડું મિશ્રણ તમને ઢીલું લાગે તો બીજું 2-4 ચમચી જેવું તમારે ખોપરાનું છીણ એડ કરી દેવાનું. હવે આની અંદર આપણે કાજુ બદામ અને પિસ્તાના રફલી ટુકડા એડ કરીશું, જે ઝીણા સમારેલા છે, અને 1 ચમચી જેવું એલચી જાયફળનો પાવડર એડ કરીશું. એટલું ખાસ ધ્યાન રાખવાનું કે તમારું અહીંયા મિશ્રણ ઢીલું ના હોવું જોઈએ. આ રીતનું શેકીને તમારે 5થી 6 મિનિટ જેવું થઈ જશે. હવે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની અને આને ઠંડુ થવા દઈશું. અહીંયા બધું મિશ્રણ ઠંડુ થઈ ગયું છે, તો હવે આપણે આને નાના નાના લાડવા બનાવીને રેડી કરી લઈએ. તો આ મિશ્રણને એક વખત મિક્સ કરી દેવાનું અને આ રીતે થોડુંક મિશ્રણ હાથમાં લઈને નાના નાના બોલ્સ વાળીને રેડી કરવાના. તમને જે સાઇઝના બનાવવા હોય એ સાઇઝના તમારે અહીંયા ખોપરાના લાડવા આવી રીતે બનાવીને રેડી કરવાના. તો હવે આપણે બધા જ લાડવા બનાવીને રેડી કરી લઈએ. તો અહીંયા આપણા બધા જ ખોપરાના લાડુ વાળીને રેડી છે અને આ એટલા ટેસ્ટી બન્યા છે. તમને હું એક તોડીને બતાવું કે કેવા બન્યા છે અંદરથી. તો તમે જોઈ શકો છો કે અહીંયા આપણા આ ખોપરાના અને ગોળના લાડુ એકદમ જ જ્યુસી અને એકદમ જ સરસ બન્યા છે. આ લાડુ તમે એકવારથી જરૂરથી ટ્રાય કરજો. જો તમને kopra pak ભાવતો હશે તો એના કરતાં બી આ લાડુ હેલ્ધી અને એકદમ જ ટેસ્ટમાં અને જ્યુસી બનીને રેડી થાય છે. તમે આ ખોપરાના લાડુ તમે લીલા નારિયેળથી બી બનાવી શકો છો અને સૂકા નારિયેળથી બી બનાવી શકો છો. તો તમે આ રીતે જરૂરથી ટ્રાય કરજો, ફટાફટ બને છે અને આ લાડુ તમે બહાર અઠવાડિયા સુધી બી રાખી શકો છો અને ફ્રીજમાં તમે 15 દિવસ સુધી બી રાખી શકો છો અને આ એટલા ટેસ્ટી બને છે. તમે એકવારથી જરૂરથી ટ્રાય કરજો.
તમને જો મારી રેસીપી ગમે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન પર ક્લિક કરજો અને એક લાઇક જરૂરથી કરી લેજો. Thank you for watching.